સદગુરુ દેવની જય. સત્ય સનાતન ધર્મની જય. સદગુરુ શબ્દ વિચારતા પ્રગટે જ્ઞાન પ્રકાશ, રવિ ઉગે રજની ટળે હોય અવિદ્યાનો નાશ. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુદેવ. મિત્રો, આજે સતાર સાહેબની એક વાણીને મતિ અનુસાર સમજવાનો પ્રયત્ન કરવો છે. સતાર સાહેબ એટલે સાહેબ ધારાના, એટલે કે કબીર ધારાના એક મહાન સંત. અને ખરેખર જે મહાન હોય ને એ જ પોતાને દાસ કહાવી શકે, નહીતર તો અત્યારે થોડુંક જ્ઞાન થઈ જાય એટલે બાપુ થવાના અભરખા બધાને જાગે. પણ સતાર સાહેબના નામ આગળ દાસ શબ્દ લાગેલો છે, દાસ સતાર એમ કહેવાય છે. અને એ જ એમની નિર્મળતા અને મહાનતા બતાવે છે. તો આજે આવા મહાન સંતના એક ભજનને મારી અલ્પમતિથી સમજવાનો પ્રયત્ન કરવો છે અને જે કાંઈ એમાં ભૂલ રહેવા પામે એ બધી મારી જ ભૂલ છે, આપ મોટું મન રાખીને ક્ષમા કરજો. કારણ કે આવા મહાન સંતની વાણીને આપણે પૂરેપૂરી ક્યારેય સમજી ન શકીએ. એમની વાણી સમજવી બહુ અઘરી હોય છે, છતાંય મતિ અનુસાર પ્રયત્ન કરવો છે. તો જોઈએ ભજનના શબ્દો. હું તો ચાલી ભરવાને પાણી રે, મને બોલાવે સદગુરુ જ્ઞાની. હું તો હાલી ભરવાને પાણી રે, મને બોલાવે સદગુરુ જ્ઞાની. હું તો હાલી ભરવાને પાણી, હાલી ભરવાને પાણી એટલા શબ્દો આમ સાંભળીએ એટલે તરત કોઈ ખમીરવંતી નિર્મળ નારી માથે બેડું લઈ અને નદીના વીરડે અગર તો કૂવા કાંઠે પાણી ભરવા જાતી હોય ને એવું દ્રશ્ય આપણા માનસપટ ઉપર ખડું થઈ જાય. પણ આ વાત, આ વિષય લૌકિક છે, માયાનો વિષય છે. પણ સંતો ક્યારેય આવી માયાની વાત જ ન કરે.
સંતોની વાત તો આધ્યાત્મિક જ હોય છે, આત્મા પરમાત્માની જ વાત એમની પાસે હોય છે. જેમ લૌકિક રીતે ગામડાની બહેનો પાણી ભરવા જાય, જો કે હવે તો ક્યાંય પાણી ભરવા જવા પણ રહ્યું જ નથી. હવે સમયનું બધું પરિવર્તન થઈ ગયું છે, ઘરે નળ આવી ગયા. પણ આ જે ભજન બન્યું હશે એને આશરે ઓછામાં ઓછા 90થી 100 વર્ષ જેવા કદાચ થઈ ગયા છે, એ સમયની વાત છે. અને એ સમયે નદીએ વીડા ગાળીને બહેનો પાણી ભરી લાવતા અથવા તો ગામના કૂવેથી માથે બેડા લઈ અને પાણી ભરવા જાતા. અને એ પાણી ભરવા જાય ત્યારે પાછા એકલા ન જાય, પણ આડોશ પાડોશના બહેનોને એ હાથ પાડે કે હું પાણી ભરવા જાઉં છું, તારે આવવું છે? એમ બોલાવી અને બે ચાર સાહેલીઓ સાથે પાણી ભરવા જતા. તો એવી રીતે આ આધ્યાત્મિક વાતમાં સંતોના જીવન પરોપકારી હોય છે. કોઈ પણ લાભનો એમને લેવો હોય, કોઈ પણ વસ્તુનો લાભ મેળવવો હોય તો એનો એકલા લાભ ન લે, એ બીજાને સાથે લઈ જાય છે. તો અહીં સતાર સાહેબની સુરતા કહે છે કે હું મારા સદગુરુ રૂપ કુવે સતજ્ઞાનરૂપી પાણી ભરવા જાઉં છું, કોઈને આવવું છે? આમ સુરતા મનરૂપી બેડું લઈ અને સદગુરુનું જ્ઞાનરૂપી પાણી ભરવા જાય છે. અને ભટકતી વૃત્તિઓ બધી પરમાત્માના નામમાં જ્યારે કેન્દ્રિત થાય ને ત્યારે પછી પરમાત્મા રૂપી પિયુને મળવાની તીવ્ર ઈચ્છા થાય છે, તાલાવેલી જાગે છે. હવે આગળ શું કહે છે? સોડી પિયરિયુને મારે જાવું સાસરીએ, સોડી પિયરિયુને જાવું સાસરીએ, એમાં શરમ મને સાની રે, બોલાવે સદગુરુ જ્ઞાની. સોડી પિયરિયુને મારે જાવું સાસરીએ, તો આમાં પિયરિયું છોડીને સાસરીએ જવાની વાત છે. આમાં કયું પિયરિયું ને કયું સાસરિયું?
કોને આપણે પિયરિયું ગણવું અને કોને સાસરિયું ગણવું? તો લૌકિક પરિભાષાની વાત તો આપણે બધા જાણીએ જ છીએ કે દીકરીનો જન્મ થાય ત્યારથી યુવાન થાય ત્યાં સુધી મા બાપના ઘરે આનંદથી કિલોલ કરે છે. પણ 20-21 વર્ષની થાય ને ત્યારે તેના લગ્ન થાય અને મા બાપનું ઘર છોડીને સાસરિયામાં પતિના ઘરે જાય છે. ત્યારે એના જીવનમાં ઘણા બધા મર્યાદાના બંધનો અને જવાબદારીઓ આવી જાય છે. આ લૌકિક પિયરિયું અને સાસરિયાને આપણે જાણીએ છીએ, પણ સંતોની વાત તો અલૌકિક હોય છે. તો અલૌકિક રીતમાં આનાથી ઉલટું છે. સાસરિયામાં ત્યાં અતિ આનંદ છે, ત્યાં કોઈ બંધન નથી, ત્યાં કોઈ મર્યાદા નથી લાગતી. તો અહીં સતાર સાહેબ દરેક સંસારી જીવને ચેતવે છે કે આ લૌકિક સુખ તો બધા ક્ષણિક સુખ છે, અલ્પ સુખ છે. ઘડીક સુખ હોય તો ઘડીકમાં દુઃખમાં પલટાઈ જાય એવા ખંડિત સુખ છે. આ લૌકિક સુખ એ પિયર્યું છે અને આત્મ સ્વરૂપનું જે અખંડ સુખ છે તે સાચું સુખ છે અને એ સાસરિયું છે. અને એ સુખને પામવા જવું એમાં શરમસાની હોય એમ સુરતા કહે છે. તો આમ પિયર્યું એટલે ભૌતિક જીવન, જીવભાવની સ્થિતિ, આ દેહરૂપી પિયર્યું, અને સાસરિયું એટલે અલૌકિક જગત, પોતાનું નિજ ઘર, આત્મ સ્વરૂપને પામવું. હવે આગળ કહે છે, પિયુજી વિના હવે ઘડી નવ હાલે, પિયુજી વિના હવે ઘડી નવ હાલે, મારી વીતી જાય છે જુવાની રે, મને બોલાવે સદગુરુ જ્ઞાની. પિયુજી વિના ઘડી નવ હાલે. હવે લૌકિક રીતે પિયુજી એટલે પતિ થાય અને અલૌકિક રીતે પિયુજી એટલે શબ્દ બ્રહ્મ યા તો પરમાત્મા એવું થાય. કન્યાના લગ્ન થાય પછી પતિ પત્ની બંનેના મન એક થઈ જાય છે, પછી ત્યાં કોઈ ભેદ નથી રહેતો. એમ સુરતા જ્યારે શબ્દ બ્રહ્મને વરે છે, એટલે કે સુરતા પરમાત્મામાં લાગે છે, પછી એક પળનો પણ વિરહ અસહ્ય લાગે છે.
પછી સંસારના વિષયો બધા ખારા લાગે છે, પછી ભૌતિક વાતો બધી ફીકી લાગે છે. જુવાની વીતી જાવી એટલે કે પોતાના સ્વરૂપને જાણ્યા વિના સમય વીતી જવો, એટલે કહે છે કે મારી વીતી જાય છે જુવાની, બોલાવે સદગુરુ જ્ઞાની. અને પોતાના સ્વરૂપને જાણવાની લગ્ની લાગે ને ત્યારે જ સદગુરુ બોલાવે છે જ્ઞાન આપવા માટે. હવે આગળ કહે છે કે ઈંગલાને પિંગલાનો માર્ગ છોડી, આ ઈંગલાને પિંગલાનો માર્ગ છોડીને સૂક્ષ્મના માર્ગ જવાની રે, મને બોલાવે સદગુરુ જ્ઞાની. આ ઈંગલા પિંગલાને સૂક્ષ્મના, આ યોગ ક્રિયાની વાત છે. જે આપણા શરીરમાં 72,000 નાડીઓ છે. આ 72,000 નાડીઓનું ઉત્થાન આ ત્રણ મૂળભૂત નાડીઓ એટલે કે ઈંગલા, પિંગલા અને સુષુમ્નામાંથી થાય છે. અને આ ત્રણ મૂળભૂત નાડીઓ છે, ખૂબ મહત્વની છે. જેમ પ્રયાગરાજમાં ગંગા, જમના અને સરસ્વતી એ ત્રણેય નદીઓનો સંગમ થાય છે, એમાં ગંગા અને જમના દેખાય છે પણ સરસ્વતી દેખાતી નથી. એમ જ ઈંગલા, પિંગલા ને સૂક્ષ્મણાનો સંગમ એ ત્રિકુટીમાં થાય છે. ઈંગલા પિંગલા એટલે ડાબા નસકોરામાં શ્વાસનું વહન ચાલુ હોય એ ઈંગલા નાડી અથવા તો ચંદ્ર નાડી કહે છે. અને જમણા નસકોરામાં શ્વાસનું વહન ચાલતું હોય તો તેને પિંગલા નાડી અથવા તો સૂર્ય નાડી કહે છે. સુષુમ્ના એ મધ્ય નાડી ગણાય છે. અને ઈંગલા અને પિંગલા બે સમાન થાય, એક સાથે ચાલે ત્યારે જ સુષુમ્નાનું દ્વાર ખુલે છે અને સુષુમ્નાના માર્ગે સુરતા દસમા દ્વારે પહોંચે છે. હવે આગળ કહે છે કે ગગન મંડળમાં ઉન્મુખ કૂવો, ગગન મંડળમાં ઉન્મુખ કૂવો, અમૃત ભરાય એમાં પાણી રે, મને બોલાવે સદગુરુ જ્ઞાની. ગગન મંડળમાં ઉન્મુખ કૂવો. આગળના ચરણમાં આપણે કીધું કે સુરતા સુષુમ્નાના માર્ગે દસમા દ્વારે પહોંચી, ગગનમંડળમાં પહોંચી. તો ગગનમંડળનો અર્થ આમ તો આકાશ થાય, પણ પિંડે સો બ્રહ્માંડે અને બ્રહ્માંડે સો પિંડે, એટલે શરીરમાં મસ્તકના ભાગને ગગનમંડળ કહે છે. અને મસ્તિકામાં આવેલા સહસ્ત્રાર ચક્રમાંથી ચૈતન્યનો જે પ્રવાહ નીચે વહે છે એ મેરુદંડ મારફતે ચક્રોમાં અને ઇન્દ્રિયો મારફતે દેહને ચક્રીય રાખે છે અને એનો પ્રવાહ ઉલટો છે, એટલે એને અનુમુખ કૂવો કહે છે. અને એ કૂવેથી અમૃતરૂપી પાણી ભરવા જવાનું સુરતા કહે છે. અને સદગુરુના શબ્દોમાંથી જે વાણી નીકળે છે એ અમૃત સમાન હોય છે. હવે આગળ કહે છે કે અધર તખત પર મારા પિયુજી બિરાજે, આ અધર તખત પર મારા પિયુજી બિરાજે, મને પૂરી મળી છે એંધાણી રે, બોલાવે સદગુરુ જ્ઞાની. અધર તખત પર મારા પિયુજી બિરાજે. અધર તખત એટલે અધર એટલે ઊંચામાં ઊંચું સ્થાન અને તખત એટલે આસન અથવા તો સિંહાસન. તો સત્તાર સાહેબ કહે છે કે, અથવા તો સત્તાર સાહેબની સુરતા કહે છે કે ઉપરનું જે સાતમું ચક્ર એટલે કે સહસ્ત્રાર ચક્ર છે ત્યાં મારો પિયુ બિરાજે છે. અને સુરતા જેમ જેમ નીચેના કેન્દ્રોમાંથી ઉપરના કેન્દ્રોમાં આગળ વધે છે તેમ તેમ મન બુદ્ધિના પ્રદર્શને ઓળંગતી જાય છે અને દિવ્ય અનુભૂતિ થવા લાગે છે અને કંઈક વિશિષ્ટ અને અલૌકિક તત્વની નિશાનીઓ તેને મળવા લાગે છે. અને જે ઘડીએ અધર તખત પર આવે છે ત્યારે તેના પિયુને ભાળે છે અને ત્યારે તેને સમજાય છે કે એ સત્તા જ સર્વત્ર વિલસી રહી છે અને એ સત્તા અને હું એ કાંઈ જુદા નથી, ભિન્ન નથી. સદગુરુ સ્થાન છે એ અધર તખત પર છે, એની મને પૂરી નિશાની મળી ગઈ છે. હવે આગળ કહે છે કે દાસ સતારને ગુરુ અનવર મળ્યા, દાસ સતારને ગુરુ અનવર મળ્યા, વાતો બતાવી સાની સાની રે, મને બોલાવે સદગુરુ જ્ઞાની. જે સત્ય જ્ઞાન છે એ ગુપ્ત જ્ઞાન છે એ કોઈને પુસ્તકોમાંથી નથી મળતું, પણ કોઈ સાચા સદગુરુ મળે તો એમની પાસેથી મળે છે. સત્તાર સાહેબને ગુરુ અનવર સાહેબ મળી ગયા એટલે સત્તાર સાહેબ કહે છે કે મને મારા ગુરુ અનવર સાહેબ મળ્યા એટલે મને એમની કૃપાથી જે વાત ગુપ્ત હતી, જે અજાણી હતી, જે વાત સાની હતી, એ વાત મારા ગુરુએ મને બતાવી દીધી. એમની કૃપાથી મને આ ગુપ્ત જ્ઞાન મળ્યું છે. મારા સ્વરૂપની મને ખબર નહોતી, હું જાણતો નહોતો, પણ મારા ગુરુએ મને મારા સ્વરૂપની અજાણી વાત મને સમજાવી દીધી. સદગુરુ ભગવાનની જય.